મારો હારું બૈરું ચતુરી મેલીને ત્યાં તાનો વાખો એવો આવ્યો મારો હારો. બાજુમાં પોણી બોણી વાળવાનું, ખાવાનું બનાવવાનું, ઘેર ને કંટાળી જવું તો હારું. શું કરું આ બૈરા ફાઇનલ લાઈ લાઈન પસ્તાઈ જાય હવે.
હા સંજુભાઈ,
અલે આ બાબરભાઈ આવો, વિનોદભાઈ તમે આ એની બુન્ના થઈ જોજે બૈરું મારું હારું જતું રહ્યું તે હવે આ પોણો વાળા રાતે આવવાનું વાળવા.
અરે આવું કરો તમે તો પોણી વાળવા તને તમારે આવવાનું હોય, બૈરું આવવાનું હોય.
એટલે પણ હારું ઘેર જો ખાવાનું બનાવવાનું મારે તો તાન કોઈ જતું રહ્યું મારું હારું.
હા, અને તમને બૈરું જતું રહ્યું ચમ તેવું જોર આવતું હતું?
ઠીક બોલ જોર જ આવે ને તપા મારી હારીને.
કો જોર આવતું? લે આ યાર, આવું બૈરું તો બૈરોનો તો ત્રાસ વધી ગયો.
તમારે એવું
તાન આવું કરે અમારે એના થોડી હાથની તકલીફ હતી ને એટલે ઓપરેશન કરાવ્યું.
તમારે તમ જતું રહ્યું? હા એમ કોણ તાન તમે તમ તૈયાર મારે જેવું કોઈ યાર.
એટલે ના ના યાર, મારા તો જીત રિહાઈ નહીં ગયું, હું તો એમને મેકલ્યું
અમારે તો અઠવાડિયું ત્યાં રિયા રે ના શું કરું કે માર તો નહીં, પણ મારું હારું રિહા રે જતું રહ્યા તાન.
છે. તમે મારતા હશો એવું હોય. અમારે તો ના, અમારે એને ઓપરેશન કરાવે ને એટલે અમારે 12 મહિના તો એને લાંબી નહીં, કમ્પ્લીટ અમુક થઈ જાય ને તાણ જ લાંબી.
એવું એ વાત સાચી. અમારે તો મારી હારી અઠવાડિયું આવશે ફોલાઈને જતી રહ્યા કે હું આવું જાઉં તું હેતરમાંથી બહાર બહાર જતી રહ્યા મારી હારી.
તાન કોઈ કણ ના, આમ પૈસા લૂંટતી હશે પાછી.
પૈસા તો ગુ એટલી બુઢા વાત જ ના કરો હું જેટલું તો પાટણ જેટલી તો હાલ ના લાવો ચોલા લાવો એટલી બુઢા એમ તો કંટાળ્યો બધું માગા શીખબર ચોથી આવી પણ મારો કંટાળી ગયો.
ના હોય, શેન તો બેન બધું માગતી છે. ના હોય, મોરવાઈ કોણ હતું?
એ રોપલો મગલો મારો તાર એ લિયાલીને માટે
બગલો. અલ્યા તારે એ તો એવું જ છે પેલા પેલા.
અરે આ સંજુભાઈ, તારા બાજરીની તો કોઈ ભલી વાર જ નહીં યાર.
એ શું કરે તાર તો કેટલું કરો બધું વાયુ તે પહોંચી જ નહીં વળે તો
હા, તો તાન શું કરે કયો, આપણે વહુ એ નહીં
હા, વહુ
તાન.
તાન આવીને
ચો જતી રે ભાઈ.
તમે આવશો લેવા માંગા
આવશું. ચમ એવું ચો હોય તમારે?
કે કાલ સવારમાં જવું તમે આ તો જઈએ કાલ સવારમાં.
એટલે આમ કોઈ વહુને મારી જ નહીં કે રાજી હોવે ના કપા તાર હારો બધું પટાવી.
ના મારી જ નહીં, એનું ટેન્શન ના લેતો. ના ના હારો કોઈ નહીં મારે, ના કોઈ નહીં મારે, મારશે જ નહીં તો પછી શી ખબર મારે જ નહીં ભાઈ મુએ ના મારી જ નહીં.
હા, મારી નથી તને ચમ રીહીન જતી
એ હા જોર આવે કોમ કરતા હેતરમાં આવે ચાલ લેતા જોર આવે સોનનો બોન ભરવાનું શું કરે?
એવું હોય હોવે ના કે મારી છે તો ભાઈ આપણે નહીં આપવું જો ચોખ્ખી વાત છે.
ના મારી નહીં, એને તપ રેદું તપ
નકર આપણે તો
તું જા આવરો મોટો તે તારા છોકરું આ જો મારા જો મારી ઉંમર જો ને જો આમ જો વિચાર કર.
રાગ તે રાગ કોકનો છોકરો ઉપર લાંબ પાકીને કે છોકરું મારું હોય અડધા કરવા દો કોમ.
કોમ કરે યાર. તમે તો તમારી હાલત જોઈને તો મને જમ જમ થઈ ગયું.
અલે આ તો
અરે તા હું કરે કે તને હારું હવે સ હવે નહીં આવડતું પણ પેલું હું કે થાળી મેલું ટીપી નાખું કરું તાન
તમારું વધવાનું હોય અને હજુ તો અને રોટલા કરતા આવડે તમને? ના હોય. ઓહો, એટલે તાલ કર્યો કે
તાન આ પોણો વર હજુ તો ઘેર જઈને ખાવા બનાવવાનું ભેંસે બેસે દોવાની મારું તાન કોણ તાન દોવા તાન ભેંસે તું તો ભાવ ભરા જાન દૂધ પાવ ડેરામ પાવ તાન નડો કંટાળો આમાં તો યાર.
બેસ્યો તમે તો? તમે તો તાલ કર્યો કે? હા, તો લઈ આવો, લઈ આવો બહેરો. ના તમે તો હા હું કઈ યાદ આવો તમે ત્યાં ચિંતા
તમે આવતા જ જઈએ હડો કાલ એ ખાવાનું તાન તો એક ટાઈમ ખાઈને એક ટાઈમ નહીં ખાવાનું તાન કંટાળો આવે રોધવાનો ફોટો.
શું વધવા સારું તો. એટલે આ તાલ કર્યો તમે તો હંગા તો આવું હેડો એવું ચો હવે
હા પાવ પોણો વાળા આ પેલા કેવા આયા બોર વાળા તેમ કે પોણી વાળા તે આવ્યો પાવો પાવડો લઈને તમે
એટલે અમાર ના બૈરું હોય ને તે કોઈ ચિંતા જ નહીં.
એ તો હાલ નહીં તો બધું પૈણત ખરા પછી કેવી રીતના રખાય બૈરું એ તો ભાઈ, એ તો હાલ તમે કૂદી રહ્યા ને તો પેલા ભાઈનો પછી
પૈણો પર ખબર પડી છે કે બૈરું સીધના રખાય.
હાલ જલસા કરી દઈએ તારું.
ખબર. હા તો હાલ ફરો ભાઈ પૈણ.
હા, બૈરું તો પડશે જ તારું.
બોલા પૈણી તો બાપા જો આવું કરવું પડશે, આમ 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 થાળી પર રોટલા કરવા પડશે બાપુ
આ જો પૈને જો અમે.
નહીં પૈણે જ ખવડાવશે કોણ પછી?
સાહેબ.
હા આ પણ જો પૈને અમે લ્યો
નહીં પૈણે જ ખવડાવશે કોણ?
એટલે ખાવા તો હોટલમાં જવાય યાર,
હોટલમાં પૈસા ના જોયું એમને હોટલમાં ખબર
મજૂરી કરીને હોટલમાં, મજૂરી કરીને હોટલમાં.
હા બધું બાજરી ફાજુ વાઈ કરી કંટાળે નહીં તો.
ગયરા એટલે કોક આજુબાજુ ખરા રાગ આપનારું.
હા
રાતે આયા માં અંગત પોણી વાળો.
આયો વળી મજૂરી આલી લેજે 200 રૂપિયા ને.
એટલે આ એક તો બાપા તો ભાઈ મુદ ના આવું ભાઈ.
તો કરવાનું મજૂરી નહીં. હું તો આવું પણ હું તો બીવાવું નકર હું તો આવું યાર.
આને અંગત કામ લાવું કે હું તો કે હા તો બીવાય આવો.
તાર હું બીવાવું યાર, તાર મને.
બીજો ભૂખે બી લાગી હ.
શું સંજુભાઈ તો જ્યાં
એટલે આ કિરણભાઈ તમે એટલે હારું રાતનું પાણી વળતું હવે જવું ઘેર, આશી રાતનું પાણી વાળતું હતું તાન.
હા ભાઈ ભાઈ લાયક નહીં
એટલે આ ચો બૈરાની વાત કરો જી હે જી અમારો હારું તાન.
એવું થયું. હા તો લાવ કોક કરી તાર
અલા વિનોદભાઈ કીધું હોય ત્યાં અંગાત આવવાના હોય, કાલ જઈએ શું કહી રહ્યા તમારે આબુ આવજો તાન.
કાલ જાવું હો? હું યાર ટાઈમ હશે તો આવે ને કે મારે યાર કોમ હોય.
હા તમે હું કર્યો ફોન છે આબુ આવજો.
હા હેડો જોઉં.
હા તમે કોને કીધું પાઉ?
અરે આખા ગોમમાં વાતો થઈ.
એટલે આ તો મારે તો હા ઇજ્જતની માં પડી લે આખા ગામમાં હું તો વાતો કરવા માંડ્યો.
હા હા તમે કોઈ બીજું આડોવડું ના કરતા.
એ હા હારું તને હારું મારે તો હારું આખા ગામમાં વાતો થવા માંડી, કોઈ ખબર જ નહીં પડતી મને તો.
હો.
હારું મારે તો ઇજ્જતની માં ફાડી મિલી દેવાની તો શું કરું મારે તો કે અને તો શું કરવાનું કાલ તો જાવ જ પછી લેવા નહીં ચાલે તો કાલ પેલા વિનોદભાઈ કીધું, કિરણભાઈ કીધું અંગાત આવી તો લઈને જવું હવે. બૈરા તો હારી મારી ઇજ્જતની માં ફાડ નાખ્યા.
એ સંજુભાઈ, બૈરું લાયક નહીં, બૈરું લાયક નહીં.
એ હું અલ્યા હું અલ્યા આ તો કા આવો મને કે ઇજ્જત કાઢી મારી તું ઇજ્જત હવે જીવવું કે મરી જાવ મારે મા ફાડ નાખી. હારા બૈરું બૈરું કરે ને.